આગળના વક્તાઓએ કીધું આજે ખેડૂતની હાલત શું છે ખેડૂત વિચારો પોતાના પરિવાર સાથે આખું વર્ષ પોતાની ખેતીમાં મહેનત કરે પરસેવો નાખી દે કોઈ પણ જીવ જંતુ ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે લેણો લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાનો પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ

આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમ ની થાળીમાં ભોજન આપણને મળે છે ત્યારે આ સરકાર ખેડૂતોની નથી આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે અદાણી અંબાણી ટાટા બિગલાખ જેવા ઉદ્યોગપતિઓ માટે 16 લાખ કરોડ રૂપિયા આપણે જેવો માફ કરી દીધો ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું રાતોરાત રાત 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા વિજય માલ્યા નીરવ મોદી લલિત મોદી બધાના 20 20 10 10 હજાર કરોડ રૂપિયા માફ કર્યા અને ત્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી 2 લાખની લોન લે ધીરાન લે ત્યાં પોલીસ નોટિસ લઈને આવે જમીન જપ્ત કરી દે ઘર જપ્ત કરી દે ત્યારે મારા ખેડૂતો આ સરકારની નીતિઓ તમે જોઈ લો સરકાર ની દશા છે ત્યારે હું એ સરકાર ને કેવા માંગુ છું અમારો ખેડૂત આજે બેઠો છે ખેતર માં પાકે અમે સરકાર ને કેવા માંગીએ છીએ હવે અમારા જગતના તાત ને અન્યાય અમે નથી સહન કરવાના હવે જગત ના ને અમે રડવા નથી દેવાના હવે જગત નો તાત હવે જાગી જાવ અમારા

એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા એમના નેતાઓ ચાલવા નથી દેતા કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું નથી કરવા દીધું ને ત્યારે સરકારને કેવા માંગીએ છે તમારું સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો